તરફ Rahul Gandhiના અનામતના નિવેદનનો રાજ્યવ્યાપી વિરોધ કરવામાં આવ્યો. Ahmedabadમાં મુખ્યમંત્રીની હાજરીમાં વિરોધ પ્રદર્શન યોજાયું. Rahul Gandhiના અનામત વિરોધી ચહેરાને ખુલ્લો પાડવા પ્રયાસ કરવામાં આવ્યો. ભાજપ નેતાઓએ કાળી પટ્ટી બાંધી અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાત ભાજપ પ્રદેશ અને ઓબીસી મોરચાનું ઉગ્ર વિરોધ પ્રદર્શન સામે આવ્યું.
જે આરક્ષણ છે કે જે કાકા કાલેલકર સાહેબની ભલામણો હોય, મંડલ કમિશનની ભલામણો હોય, ઓબીસી સમાજને આયોગને બંધારણીય હક આપવાની વાત હોય, તમામે તમામ નિર્ણયો ભારતીય જનતા પાર્ટી અને ગેર કોંગ્રેસી સરકારે લીધા છે. અને સતત અનામતનો નામે વોટ લેવા માટેની તત્પર એવી કોંગ્રેસ એના નેતા દ્વારા જે આ નિવેદન થયું છે એનો સખત શબ્દોમાં ભારતીય જનતા પાર્ટી આખી એ વખોડી કાઢે છે અને નિંદા કરે છે.